વિજાપુર સ્વામિનારાયણ શાળામાં અભ્યાસ કરતી સાત વર્ષની નિર્દોષ બાળકીને શાળાના જ કોઈ આઈટીઆઈના વિદ્યાર્થીએ નશાયુક્ત ઇન્જેક્શન આપીને કરાયેલા અડપલાની ઘટનાને સમગ્ર વિસ્તારમાં જન આક્રોશ ફાટી નીકળ્યો છે, જેને લઈને વિજાપુર મુસ્લિમ સમાજ દ્વારા આપવામાં આવેલા બંધના એલાનને વિજાપુરના શહેરી વિસ્તારના ખત્રીકુવા તેમજ ચક્કર તેમજ શોપિંગ સેન્ટર સહિતના વિસ્તારો બંધ રાખીને વેપારીઓએ બંધને સમર્થન આપ્યું હતું.
સાત વર્ષની બાળકી પર થયેલ ગુનોને લઈ વિજાપુર મુસ્લિમ સમાજે આજે બંધનું એલાન આપ્યું હતું, જેમાં વિજાપુરના તમામ ધર્મના, તમામ જ્ઞાતિના, તમામ સમાજના વેપારીઓએ બંધ પાળી મુસ્લિમ સમાજને સમર્થન આપ્યું છે. તે બદલ અમે સમગ્ર વિજાપુર શહેરના તમામ લોકોનો આભાર માનીએ છીએ.
આજ રોજ મુસ્લિમ સમાજ દ્વારા મંગળવારે સવારથી સાંજ ચાર વાગ્યા સુધી આપેલા બંધને એલાનને વેપારીઓએ સમર્થન કર્યું હતું.